ખરેખર મને તો કોઈ પૂછે કે સૌથી સહેલું શું, હું કહું છું કૃષ્ણની સેવા. કે કેમ? કે ભાઈ કયા આગરા ભગવાન આપણા ઘરે આવે તો કોને ન ગમે? હું જ્યારે 8 વાગે જાગું એટલે 8:30 ભગવાન જાગે. હું જ્યારે સ્નાન કરાવું તો સ્નાન કરી લે. હું કહું આજે કંઈ ભોગ નથી, મિશ્રી છે, પ્રભુ સ્વીકારશો? હસતા હસતા સ્વીકારી લે. જન્માષ્ટમીનો દિવસ હતો ને સૂકે મેવો ને લીલો મેવો, બીજું કશું નહીં. આખી દુનિયા મહાભોગ ધરતી હતી ને મારા ઘરે ખાલી મિશ્રીને સૂકો મેવો હતો. કૃષ્ણને પૂછ્યું પ્રભુ સ્વીકારશો? હસતા મોઢે સ્વીકાર્યો છે, કાંઈ ફરિયાદ નથી કરી. અને પછી તો જન્માષ્ટમી તહેવાર હતો ને મારે તો કીટી પાર્ટીમાં જવું હતું. ભગવાનને કીધું કે પ્રભુ વહેલા પોડી જાઓ, મારે બહાર જવું છે. તરત ઠાકોરજી સૂઈ પણ ગયા, કોઈ ફરિયાદ ન કરી. એવા ભગવાન કોને ન ગમે કહો? જે તરત જે તમે ભક્તોની ભાવના જે સ્વીકારી લેવો કૃષ્ણ કોને નથી ગમતો? મર્યાદા માર્ગમાં તો અનેક બંધનો છે, પુષ્ટિ માર્ગમાં કોઈ બંધન નથી. છતાં આપણે કહીએ સેવા બહુ કઠિન નહીં. અરે ભાઈ તું કરવાની શરૂ તો કર. એટલે તો સેવાના કોઈ ક્લાસ નથી ખોલ્યા કે ભગવાન તમારા ઘરે આવે ને પછી સ્વયં તમને બતાવે આમ સેવા કરજે. આપ સેવા કરે શીખવે શ્રી હરિ, ભક્તિ પર સુદૃઢ કીનો. ભક્તિ પરને દ્રઢ કરવા માટે ભગવાન સ્વયં તમને પ્રેરણા કરે છે કે તું ચિંતા ના કર, તારા ઘરે હું આવ્યો છું ને, તારી સેવા તારો પ્રકાર સરળ કરી દઈશ. એ બી સેવા છે. આપણે શરૂઆત નથી કરી એટલે કઠિન લાગે, જેણે શરૂઆત કરી છે એને સરળ લાગે છે. એવા સરળ કૃષ્ણ છે, બહુ સીધા. હંમેશા જ્યારે દ્વાર ખોલીએ સદાય હસતા દેખાય. જ્યારે શૃંગાર ધરીએ ત્યારે શૃંગાર ધરાવી લે, વસ્ત્ર ધરાવીએ ત્યારે વસ્ત્ર ધરાવી લે, ભોગ ધરાવીએ તરત સ્વીકારી લે. અને એવો આનંદ આપે. યશોદાજીને નંદાલયમાં જે આનંદ આપ્યો આ વ્રજ મંડળમાં, એવો આનંદ આપવા માટે આપણા ઘર સુધી પધારી જાય. એવો આનંદ કોને ન મળે? એવી સેવા કોને ન ગમે? અરે વિરલા થઈને સેવા કરો તો સમજાય. કૃષ્ણ સાદ સિદ્ધિરત્ન સંશય. અરે કૃષ્ણનો આનંદ મળી જાય ને શું જોઈએ બીજું? અત્યારે તો જન્માષ્ટમી રાધાષ્ટમીના દિવસો નિત્ય પલ્લામાં ઝુલાવાના દિવસો. નવનીત પ્રિયાજી રીત અનુસાર જોઈએ તો રોજ પલ્લામાં લાલન ઝૂલે, વાઘ નખ ધારણ કરે, લાંબી ચોટી કરે, રોજ દર્શન આપે અને પ્રભુના ઝૂલતા દર્શન નિત્ય બધા ભક્તો કરતા હોય. આ એવો આનંદના દિવસો છે આપણે. તો એમ આનંદ કોને ના જોઈએ? તો સેવા તો બહુ સરળ છે. એટલે પ્રભુ સેવાને મહત્વ આપવું. અને હું હંમેશા કહું ભલે ઓછી કરવી પણ ઠાકોરજીની સેવા તો કરવી છે.
કોઈ ઉતાવળમાં 11 પાઠ કરે, આપણે શું કે ઉતાવળમાં 11 પાઠ ના કરો, શાંતિથી બેસીને એક પાઠ કરશો ને તો બી સિદ્ધ થઈ જશે. આ વલ્લભની વાણી છે. એક પાઠ પણ યમુનાષ્ટકનું શાંત ચિત્તે થાય તો હૃદયમાં ભાવ જાગે જાગે ને જાગે જ. એમ શાંતિથી બેસીને થોડીક ક્ષણો પણ જો પ્રભુ સેવા શાંત ચિત્તે કરશો તો એનો આનંદ તમને મળવાનો જ છે. સાક્ષાત શ્રીનાથજી બાબા છે અને શ્રીનાથજી બાબા અત્યારે તમારી સેવા કરે, જેમ તમે ઠાકોરજીની સેવા કરો છો ને, એ ભાગવતજીના માધ્યમથી શ્રીનાથજી ભક્તોની સેવા કરી રહ્યા છે. અને તમને દર્શન થાય. છેલ્લે પરીક્ષિતજીને પૂછ્યું ગુરુદેવે, સુખદેવજી મહારાજ છે કે હે પરીક્ષિત, અત્યારે તને શું દેખાય છે? પ્રભુ કશું દેખાતું નથી, માત્ર શ્રીનાથજી બાબાનો હાથ ઊંચો છે, હસતું મુખારવિંદ છે અને એવું કહે છે કે આ લીલામાં આવી જાય. એવા દર્શન થાય. તો ભાગવતનો જેમ જેમ એક એક સ્કંદ આગળ વધશે તમને શ્રીનાથજી બાબાના દર્શન થવાના છે. સાક્ષાત એવું લાગશે કે હવે તો ગિરિરાજજીની સામે જ્યારે જઉં છું તો શ્રીનાથજી દેખાય છે ને ભાગવતજીમાં બેસીને આંખો બંધ કરું તો એ શ્રીનાથજી બાબા દેખાય છે. એ શબ્દે શબ્દે લેખ્યારૂપ ભાગવત છે. શબ્દે સ્પર્શે કીર્તને ઉલ્લેખે એમ લેખ્યારૂપે ભાગવતજી તમને મળ્યા છે કે શબ્દ રૂપે કૃષ્ણ મળી જાય એ ભાગવત. કે જ્યારે નેત્ર બંધ કરો એ સુંદર મુખારવિંદ દેખાય, શ્રીનાથજીના સુંદર નેત્ર ધર્યા છે, સુંદર, અરે કેવા સુંદર કુંડલ ધર્યા છે, કેવો સુંદર નકવેસર છે, અરે જો, અરે મત્સ્યાકૃત મકરાકૃત કેવા સુંદર કર્ણમાં એવા સુંદર આભૂષણ પ્રભુ ધરી રહ્યા છે અને કંઠમાં સ્વામીજીને યાદ કરી, મહાપ્રભુને યાદ કરી કંઠેસરી ધરી છે ને એવું સુંદર શ્રીનાથજીનું મુખારવિંદ દેખાય, એવું લાગે ભાગવતજી મને ફલી ગયું હોય, એવા દર્શન થાય. પ્રભુ મળે તો ભક્તિ મળે, પણ જો ભક્ત મળે તો ભગવાન મળી જાય છે. એવા સાચા ભક્તો જો મળી જાય છે તો ભગવાન પાસે તરત પહોંચાડી દે છે. એટલે અમારા પુષ્ટિ માર્ગમાં તો રીત રાખી છે કે પ્રભુને ભોગ ધરીએ તો ભોગ ધરતી વખતે ખાલી વલ્લભાચાર્યજી, ગુસાઈજી કે ગોકુલનાથજીની જ કહાની નહીં, પણ જેવા ભગવદીય વૈષ્ણવ કે જેના માધ્યમથી તમે ઠાકોરજી સુધી પહોંચ્યા છો ને એની પણ કહાની આપવામાં આવે છે કે ભાઈ એવા ભક્તોને પણ યાદ કરજો કે જેની કહાનીથી, કૃપાથી, સંગથી તું રોજ સેવા કરી શકે છે. કે ઠાકોરજીની તારી ઓળખાણ શું? તો કહેવાય કે પ્રભુ આપને જેની ઓળખાણ છે ને, આ ભક્તો જે નિત્ય આપની સેવા કરે છે એનો સંગ મને થયો. બ્રહ્મ સંબંધ તો થયો હતો, પણ એવા ભક્તોનો સંગ થયો તો જેના કારણે આપની સેવા કરવાનું મન થયું, ભાવ જાગ્યો અને એના માધ્યમથી આપની નિત્ય સેવા કરું છું. એટલે હે પ્રભુ, એવા ભક્તોને પણ નિત્ય આપની સાથે યાદ કરું તો એના નામથી આપણે મારી ઓળખાણ થઈ જાય.
તો એ pushtimarg છે કે ભક્તોનો મહિમા છે કે પ્રભુને ભોગ ધરતી વખતે એવા ભક્તોને બી યાદ કરી કે પ્રભુ એવા ભક્તો મળ્યા હતા પૂર્વમાં કે જેના સુધી આપ સુધી પહોંચી શક્યો છે. પછી ચાહે આપણા વડીલ હોય, ચાહે આપણા મિત્ર હોય, ચાહે કોઈ vaishnav હોય, કોઈ સત્સંગી હોય, અનેક હોઈ શકે છે. ભક્ત તો કોઈ પણ સ્વરૂપે મળી જાય, પણ એ આપણને કૃષ્ણ સુધી લઈ જાય છે. એ પરમ સૌભાગ્ય છે. તો અહીંયા ભક્તો દ્વારા પણ ભક્તિ ફલીભૂત થઈ જાય છે. એ પુષ્ટિ માર્ગનું ગૌરવ છે. એટલે કહ્યું કે આ ભાગવતજી એ પ્રેમ જગાડે છે. કોઈને કુંતાજીની અંદર સ્વામીજીના દર્શન થાય, કોઈને ભીષ્મ પિતાની અંદર રાધાજીના દર્શન થઈ જાય. જેને કૃષ્ણને મળવાનો તાપ થાય, કૃષ્ણને મળવાની તત્પરતા જેને જાગે છે ને, એને સ્વામીજીનો ભાવ થઈ જાય છે. કે ધ્રુવજીની સ્તુતિ સાંભળતા સાંભળતા કૃષ્ણનો આવિર્ભાવ થવા લાગે. અને ક્યારે વૃત્તાસુ ચતુશ્લોકીને શ્રવણ કરો એવું લાગે સમર્પણ કોને કહેવાય એનો અનુભવ થાય. એવી વૃત્તાસુ ચતુશ્લોકી shree vallabhacharya કહે છે સુબોધનીતિમાં કે જો વૃત્તાસુ ચતુશ્લોકી જો ભાગવતજી અંતર્ગત તમારે શ્રવણ કરવામાં ન આવે તો માનો ભાગવતજી તમે સાંભળ્યું નથી. અનેક અનેક સ્તુતિઓ, અનેક અનેક ગ્રંથોના મહિમા shree vallabhacharya બતાવે છે કે કુંતા સ્તુતિ, ભીષ્મ સ્તુતિ, ધ્રુવ સ્તુતિ, વૃત્તાસુ ચતુશ્લોકી, ગજેન્દ્ર મોક્ષ, જો એ પ્રકારો જો ભાગવતજીનું શ્રવણ કરતી વખતે જો એનું વર્ણન નથી આવ્યું તો માનો હજી તમે ભાગવતજીનું શ્રવણ એ અધૂરું રહ્યું છે. એવા અનેક પ્રમાણો છે. આ ભક્તોનો મહિમા છે કે કેવી રીતે ભક્તોએ પ્રભુને બોલાવ્યા છે, રોક્યા છે, એ મહિમા છે. તો કહ્યું કે આ પ્રેમનો માર્ગ છે, આ પ્રેમનો ગ્રંથ છે, આખો સબ્જેક્ટ જ પ્રેમનો છે. એટલે તો કહ્યું કે તમે એમાં સૂઈ જાઓ ને તો બી આનંદ છે, જાગો તો બી આનંદ છે. કારણ કે આ પ્રભુ તો કર્ણ દ્વારા તમારા સુધી પહોંચવાના છે. અને આખી આ એકાદશ ઇન્દ્રિયોમાં સૌથી વિકસિત ઇન્દ્રિય કર્ણ છે. કાન છે સૌથી વિકસિત છે, કારણ કે જોયેલું ભૂલી જવાય છે, બોલેલું ભૂલી જવાય છે, તો કોઈ સંભળાઈ ગયું હોય તો ભૂલાય છે, બસ એટલે વિકસિત છે. આ કાન બહુ વિકસિત છે. શાસ્ત્રો કહે છે કે સૌથી વધારે વિકાસશીલ ઇન્દ્રિય તમારા કાન છે. એકવાર અંદર જાય પછી જલ્દી ભૂલાતું નથી, એ ચાલતું જ જાય. એટલે કહ્યું પ્રભુ કહે છે કે આંખો બંધ કરી શકાય, મોઢું બંધ કરી શકાય, કાનું બંધ નહીં કરવા દઉં. કે જો તમને દુસંગ યાદ રહી જાય છે તો એકવાર મારી કથા સાંભળીશ ને તો એ કથા પણ યાદ રહી ગઈ તો આખું જીવન બદલાઈ જશે.
આ એવી કથા છે. બસ બેસી જવા, નાવમાં બેઠા હોય, યમુનાજીના એક કાંઠે નાવમાં બેસી જાઓ, ધીરે ધીરે નાવ ચાલે, તમે સૂઈ જાઓ તો એ નાવ સામે પાર પહોંચી જાય છે. બસ એવી કથા છે. તમે આયા સંસારમાંથી આ ભવસાગર તમને પાર કરી દેશે. આ એ કથા છે, હરિકથા છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ. ગોપીઓ પણ વિરહી કહે છે, પ્રભુ અમે જીવી રહ્યા છીએ માત્ર આપની કથા સાંભળીને. એ કથા છે ને ભાગવતજીનું પાંચમું અંગ એટલે ભગવત સેવા, પ્રભુ સેવા, પ્રેમ, પરિધિ, પરંપરા, પરોપકાર, પરિવાર, અનેક અનેક અંગો બતાવ્યા છે ભાગવતજીના. એમાં છે પ્રભુ સેવા. ત્યારે પ્રભુના સુખરૂપે સેવા કરી તો સુખની ભાવના. અને એટલે પુષ્ટિ માર્ગમાં સેવા સર્વોપરી ગણી છે. મર્યાદા માર્ગમાં કૃષ્ણને ગોતવા જવું પડે ને pushtimarg કૃષ્ણ તમારા ઘરે ને વસી જાય. એ પુષ્ટિ સેવા છે, જેમાં રાઈ સમાન સેવા કુ માનત મેરુ સમાન. હું તો ઘણા લોકો કહેતા હોય કે આમ કૃષ્ણની સેવા અને રોજ સેવા કરવી ને પુષ્ટ કરેલી સેવા તો બહુ કઠિન. હું તો કહું છું બહુ સરળ. તમે લોકો લગ્ન કરો ને એના કરતા સહેલું તો સેવા કરવું છે. કોઈ બંધ જેમ જેમ કલિકાલ વધે છે એમ એમ પુરાણોની આવશ્યકતા છે. ઘણા કહે કે આ ભાગવતજીને અત્યારે જરૂર કેમ? જેમ કલયુગ વધે એમ કામ, ક્રોધ, લોભ અને મોહ વધે. મત્સર દોષ ચારે તરફ વધ્યા છે. બીજાનું સુખ ન જોઈ શકવી દ્રષ્ટિ પણ વધી ગઈ. ત્યારે શ્રીમદ ભાગવતજીનું પારાયણ એ પ્રેમનું સંપાદન કરે છે, અનેક દોષોને દૂર કરે છે. એટલે જ કહ્યું કે આજે બેઠા છીએ ભાગવતજીમાં, જેમ જેમ દિવસો જશે ને એમ વાણી, વિચારો અને વર્તન બદલાઈ જશે. એ ભાગવતજી છે. એવું લાગશે કે પ્રભુ હું વ્રજમાં આવીને ત્યારે હું પણ લઈને આવી હતી, પણ વ્રજમાંથી જઉં છું તો પ્રભુ શરણાગતિ સ્વીકારી સમર્પિત થઈને જઉં છું. એવું લાગે પ્રભુ બસ આપના દાસ બનીને જીવું એ જીવનની શ્રેષ્ઠતા છે. એટલે જ કહ્યું કે આ ભાગવતજી ભગવતા પ્રોક્તમ ભાગવત, ભગવાન સ્વયં બોલે હે ભાગવતજી. સાતમા દિવસે એવો અનુભવ થાય કે પ્રભુ આપના શ્રવણ કરતા કરતા જેમ પરીક્ષિતજીનું આપે કલ્યાણ કર્યું છે એમ અમારા પણ અનેક પ્રકારના દોષો દૂર થયા છે, અનેક વિચારો બદલાઈ ગયા છે. કુંઠિત વિચારોમાંથી હું વહેતી નદીના પ્રવાહ જેવો મારું મન બન્યું છે.
અને આગળ પદ્મ પુરાણના 6 અધ્યાયની વાત કરીએ કે જેમાં ભાગવતજીનું મહાત્મ્ય બિરાજમાન છે. લાવો ભાગવતજીના મહાત્મ્યમાં પ્રવેશ કરીએ કે મહાત્મ્ય જાણ્યા વગર ભાગવતજીને જણાઈ નહીં શકાય. એ તો એવું થાય કે પછી એક મહાત્માએ એ ખેડૂતને એક હીરો આપી દીધો અને ખેડૂત સમજી ના શક્યો, એને પથ્થર માની. એ મહાત્માએ ખેડૂતને પથ્થર આપ્યો. આ હીરો સાચો હીરો હતો, પણ એ ખેડૂત પથ્થર માન્યો ને નાવા બેસે તો ઘસવા લાગે કે પથ્થર ઘસું છું ને મેલ દૂર થઈ જાય. કેટલા સમય ગયા, રોજ એ ઘસતા ઘસતા સ્નાન કરે. એક દિવસ એક ઝવેરી આવે ને ઝવેરી કીધું, ભાઈ તું સ્નાન કરે છે ને, જે શરીરે ઘસે છે પથ્થરો નથી પણ સાચો મણી છે, અને તું એને પથ્થરો માને છે, તારી ભૂલ છે. તો ખેડૂત કે મારી ભૂલ ક્યાંથી આવી? મને મહાત્માએ આપ્યો ખરો, પણ કીધું નહીં કે એમ મણી છે. આપ્યું કે તને આપું છું ને હું રાખી લીધું છું. એનું મહાત્મ્ય સમજાયું હોત તો એને હું તિજોરીમાં સાચવીને રાખત. એ મહાત્મ્ય જાણ્યા વગર કોઈ વસ્તુ મળી જાય છે ને તો આપણે એને બહુ સસ્તી માનીએ છીએ. પછી એ ભાગવતજીની ખુરશી હોય કે ટ્રેનની ટિકિટ હોય કે મનુષ્ય જન્મ હોય, જેમ કોઈ કહે કે ઓહો 84 લાખ યોની, એમાં 83,99,999 આ પંચમ સ્કંદમાં આવશે બધી વાત. એ 84 લાખમાંથી 83,99,999 એ જીવની યોની છે, એક મનુષ્ય યોનીમાં આપણે આવ્યા છીએ. તો લાગે ઓહો ભગવાને ઘણી કૃપા કરી. કેમ કોઈ કહે ઓહો કોઈને ટિકિટ મળતી નથી, પણ તમે છેલ્લે છેલ્લે નામ નોંધાયું ને તમારી કન્ફર્મ થઈ ગઈ, બાકી બધા રહી ગયા. તો કે ઓહો ખરેખર હું ભાગ્યશાળી છું. ક્યાંય રહેવાની જગ્યા ના હોય ને છતાં તમે એક છો જે રૂમ મળ્યો, 100 જણા પાછા ગયા, તો કે આ હું લકી છું, મને મળી ગઈ જગ્યા. અંદર બેસવાની ખુરશી નથી, તમે હતા તો મળી ગયું, બાકી ના મળત. તો પણ હા અમે લકી છીએ. એમ જ્યારે મહાત્મ્ય જાણીએ છીએ ને ત્યારે એમ લાગે કે ના ના આપણે ખરેખર લકી છીએ, બાકી આ તો સહજતાથી મળી ગયું. એમ મનુષ્ય જન્મ છે ને એમને એમ નથી મળ્યો.